એક કા ડબલ જેવી લોભામણી જાહેરાતો સાંભળતા જ આજે પણ આપણા કાન તરત જ ઊંચા થઈ જાય. થોડા સમયમાં પૈસા ડબલ કરવા, ઊંચું વ્યાજદર મેળવવું, સામાન્ય માણસમાં આવી લાલચ ખૂબ જ હોય છે અને આ જ આપણી લાલચના કારણે bz group જેવા મોટા કૌભાંડો થાય છે. હવે bz group પછી બીજો એક મોટું કૌભાંડ પોરબંદરથી સામે આવ્યું છે, જેમાં કેટલાય ગરીબોના પૈસાનું દંપતીએ કરી નાખ્યું. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. હજુ પણ bz ગ્રુપના એક પછી એક નવા કૌભાંડો સામે આવી રહ્યા છે. તે પડઘા હજુ શાંત નથી પડ્યા, ત્યાં તો આવો જ એક બીજો કિસ્સો પોરબંદરથી સામે આવ્યો છે. કેમ દિવસે ને દિવસે આવા કૌભાંડીઓ વધતા જાય છે? આવી ઘટનાઓમાં આપણે જ જિમ્મેદાર હોઈએ છીએ. આપણા અંદરની રહેલી લાલચા જે છે તે જ આવા કૌભાંડીઓને મોટા બનાવે છે. પોરબંદરમાં રહેતા જયેશ દેવશીભાઈ વરવાડિયા નામના વ્યક્તિએ સંજયભાઈ વિનોદરાય દાવડા અને તેમના પત્ની સપના સંજયભાઈ દાવડા અને પુત્ર મનન સંજય દાવડા સામે ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ અનુસાર આરોપીએ પહેલાથી જ કાવતરું રચી Porbandar Jalaram Credit Cooperative Society નામની સહકારી મંડળીના આશરે 650 જેટલા પાથણદારો તથા સભાસદો તેણે બનાવ્યા. તેઓને એક રાષ્ટ્રીયકૃત બેંક તથા અન્ય સંસ્થાઓ કરતા ફિક્સ ડિપોઝિટ તથા તેમની જે દિવસની બચતની રકમ ઉપર ઊંચા વ્યાજ દર આપવાની પણ લોભામણી લાલચ આપી. જે ત્યાંના થાપણદારો, જે પાથરણા પાસરીને બેસે છે તેવા લોકો તથા સભાસદો પાસેથી ડિપોઝિટ તથા દૈનિક બચત તરીકે માતબર રકમ તેણે મેળવી હતી. ફરિયાદી જયેશભાઈ 71 લાખ રૂપિયા જેવી મોટી રકમ આમાં ગુમાવી ચૂક્યા છે. પોરબંદર ચોપડે થયેલી અરજીઓના આંકડા મુજબ 6 કરોડ સુધી કૌભાંડ પહોંચ્યો છે. જલારામ કોઓપરેટિવ પોરબંદર 600થી વધુ રોકાણકારોએ પૈસા રોક્યા છે, જેમાં શાકભાજી, સફાઈ કર્મચારી, દુકાનદારો, રેકડી ધારકો જેવા તમામ વર્ગના જે ધંધા કરતા નાના લોકો છે તેમણે jalaram credit cooperative સોસાયટીમાં પૈસાનું રોકાણ કર્યું હતું. bz group જેવું જ આ કૌભાંડ અહીંયાથી સામે આવ્યું છે. આ ઘટના વિશે ખુલાસો કરતા પોલીસ અધિકારીએ શું કહ્યું તે પણ એકવાર સાંભળી લઈએ.
ગત ઓક્ટોબર મહિનાથી પોરબંદર શહેરના કમલાબાગ પોલીસ સ્ટેશનમાં વાડી પ્લોટ ખાતે આવેલ શ્રી jalaram credit cooperative સોસાયટીના થાપણદારો તથા સભાસદોની અરજીઓ મળતી રહેતી, જેની તપાસ કરતા જે ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી છે તેના મેનેજર સંજય દાવડા તથા તેમના પત્ની જે ડાયરેક્ટરના પદ પર કાર્યરત હતા સપના દાવડા તથા તેમના પુત્ર મનન દાવડા, કે જેઓ શક્તિ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના મેનેજર છે અને ત્યાંના રોકાણકારોની પણ એવી અરજી આવેલ છે. તો સંજય દાવડા તથા તેમના પત્ની તથા તેમના પુત્ર રોકાણકારોને લોભામણી લાલચો આપી, રાષ્ટ્રીયકૃત બેંક તથા સંસ્થાઓ કરતાં ઊંચા વ્યાજદરોની લાલચ આપી તેમની પાસેથી રોકાણ કરાવી સોસાયટીના જે આ થાપણ જે છે તેને યુનિયન બેંક ઓફ ઇન્ડિયાના જે આ મંડળીના બેંક ખાતામાં તેને ડિપોઝિટ કરાવી, ત્યાંથી તેને પોતાના અંગત હિત માટે ત્યાંથી તેનો ઉપાડ કરીને રોકાણકારોના હિત સાથે છેતરપિંડી કરેલ છે અને ત્યારબાદ તેઓ ત્યાંથી ભાગી ગયેલ છે. જેની તપાસ કરતાં ફરિયાદી જયેશભાઈના કુલ જયેશભાઈ તથા સભાસદો તથા અન્ય રોકાણકારોની ફરિયાદ લેતા 70 લાખ, 70 લાખ છે ટોટલ, હા,
5 કરોડ. ટોટલ.
ટોટલ 70 લાખ, 70 લાખની પ્રાઇમા ફેસી ફરિયાદમાં આપણે લીધેલ છે. જેની તપાસ કરતાં કુલ 5 કરોડ 94 લાખની થાપણનું ગેરરીતિ આચરી હોવામાં ધ્યાને આવેલ છે. તો આ બાબતે અમે સરકારશ્રીના Special Act GPID, Gujarat Protection of Investors Deposits, એના અંતર્ગત એક ફરિયાદ લીધેલી છે અને જેની તપાસ હાલ ચાલી રહી છે. પોરબંદર જિલ્લા પોલીસ વતી જાહેર જનતાને અપીલ કરવામાં આવે છે કે શ્રી jalaram credit cooperative society તથા શક્તિ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના કોઈપણ રોકાણકારો કે સભાસદો જે પણ જેમની સાથે આ રીતે ગેરરીતિ થયેલ હોય તેઓ કમલાબાગ પોલીસ સ્ટેશનનો સંપર્ક સાધી શકે છે અને આવી અન્ય લોભામણી લાલચોમાં ન ફસાવવા માટે જાહેર જનતાને અપીલ કરવામાં આવે છે.
અમને મળતી માહિતી મુજબ પોરબંદરના લગભગ 3000 જેટલા રોકાણકારોએ jalaram credit cooperative સોસાયટીમાં પૈસાનું રોકાણ કર્યું છે. એટલે પોરબંદરમાં 6 કરોડનું નહીં પરંતુ 10 કરોડથી વધુનું ફુલેકું સંજય દાવડા અને તેમના પત્ની સપના દાવડા ફેરવી અને ભાગી ગયા છે. કેટલા રોકાણકારો છે, કુલ કેટલી રકમ ગઈ છે તે પોલીસ તપાસનો વિષય છે. હાલ તો આ કેસમાં આરોપી મનન દાવડાની ધરપકડ થઈ છે, જે આ બંને દંપતીનો પુત્ર છે. જ્યારે મુખ્ય આરોપી સંજય દાવડા અને સપના દાવડા હજુ પણ ફરાર છે. જોવાનું રહેશે હજુ પણ શું નવા ચોંકાવનારા ખુલાસાઓ થાય છે. આ કેસને લઈને તમારું શું માનવું છે? દિવસે ને દિવસે આવા કૌભાંડો વધી રહ્યા છે પૈસાને લઈને. તમે શું માનો છો? શું ખરેખર આપણા અંદર રહેલી લાલચ આવા કૌભાંડીઓને મોટા બનાવે છે? તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.